Good morning. Welcome to Chirag Lifestyle Vlog.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો તમારું હાર્દિક સ્વાગત કરું છું મારી YouTube channel Chirag lifestyle vlog. મારું નામ છે ચિરાગ અને આપણે અત્યારે આવી ગયા છીએ ખેતરમાં. ખેતરમાં અત્યારે હું સવાર સવારમાં મોટર બંધ કરવા આવેલો હતો, તો મોટર તો બંધ કરી દીધી છે. અને આ જો માંડવી છે, મારા દાદાની માંડવી છે આ. આ બધા મારા દાદાનો કપાસ છે. તો મોટર તો બંધ કરી છે અને આજ પણ આપણે ડે ટુ કપાસ વીણવાનો છે. આજે પણ આપણે બે ત્રણ દિવસ કપાસ વીણવો છે, તો દિવાળી પહેલાં વીણાઈ જાય તો સારું પડે, કારણ કે માવઠાની પણ આગાહી આપેલી છે, એટલે આપણે વીણી નાખીએ કપા અત્યારે. તો આજ તો આખો દી આપણે કપાસ વીણવાનો છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
બાકી જો તમને વ્લોગ પસંદ આવે તો વ્લોગને લાઈક કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે તો હું પાછો હવે ઘરે જ આવશું મોટર બંધ કરીને. અમારા પડખેવાળા પાડોશીવાળા માંડવી છે જ લીધી ને. તો કમેન્ટ કરો, મારા વ્લોગ તમને કેવા લાગે છે જલ્દી કમેન્ટ કરો. હું શું મારા વ્લોગમાં હજી કાંઈ ફેરફાર કરવાની જરૂર છે તો સજેશન દેજો, કારણ કે હજી નવો નવો તો વ્લોગર છું, એટલે તમે સજેશન કરશો હું મારે નવીન કરવું કે એમ કે કોન્ટેન્ટ સારો મૂકવો ને એમ કંઈક સજેશન દેજો. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા આપણે ખેતરમાં. જુઓ જુઓ કપાસ જુઓ તમે, ડે ટુ કપાસ વીણવા. હાલો કપાસ ફૂલ તોડી ગયો મારા કલેજાઓ.
पैसा ही पैसा होगा।
તો ઠેલી લઈને પોગી જાવ કપા વીણવા. જો અહીંયા તો ફૂકાઈ ગયો, તબડી ગયો આખો. કપાસ વીણવા ગઈ છે મારી સહી. તો અત્યારે તો વી આવ્યો કપા વીણી, કારણ કે તડકો લાગતો હતો વી આવ્યો. પછી અત્યારે વાગ્યા છે સાડા બાર થયા છે, સાડા બાર થયા છે. હવે થોડીક ખાઈને પીને પાછા જઈએ ટાટાપુરના કપા વીણવા. અત્યારે તો પાછા આપણે કપા વીણવા પડ્યા છે ઘરે ઘરે ફોન ચાર્જિંગમાં, તો ફોન ચાર્જિંગમાં લઈને પાછા અત્યારે તો ખેતર ખેતરમાં જઈ કપા વીણવા. અને આ વિવેક મારે રે, વિવેક કંઈક બોલ, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો બોલ.
રસ.
मजा आया।
તો જો અત્યારે કપાસ હજી આ ભાગ વીણમાં આ ભાગમાં વીણવાનું બાકી છે અને ઓલા ભાગમાં આપણે વીણી નાખ્યો છે. મીઠા ખાવા. જો અમારો કપાસ, કપાસ વીણતા મોરી સૈયા. તો અત્યારે જો નાહી ધોઈને પાછો અત્યારે આવી ગયો ખેતરમાં આંટો મારવા. ખેતરમાં જ હતો પણ ખેતરમાં અહીંયા આવ્યો બેહવા. અને અહીંયા જો સનસેટ જો તમે, કેટલું સરસ મજાનું સનસેટ છે ખેતરમાં. વિલેજ આપણે ગામડાનું મોસમ જ કંઈક અલગ હોય છે. બહારને સાંજને તમારે કંઈક મોસમ જ અલગ હોય. ગામડું એ ગામડું મારા વાલા. અને આ ભાગમાં તો અત્યારે ઉડી ગયો તમારો કપા. તો જુઓ તમે, દિવાળી વેકેશનમાં આપણે જલસા જ કરવાના છે મારા વાલા. જુઓ વીડિયો देखते हैं पर लेकिन सब्सक्राइब नहीं करते, સબસ્ક્રાઇબ કરો. ચલો મિસ્ટર ઇન્ડિયન હેકર બોલતા હે ના. તો આ બીજું તો બસ આજના વ્લોગમાં બીજું કંઈ નવીન ને, અને મળીએ આપણે નેક્સ્ટ બીજા. હજી કાલે આપણે કપાસ વીણવાનો છે તો કાલનો વ્લોગ પણ બનાવશું આપણે. તો આજના વ્લોગમાં આટલું જ. ચાલો મળીએ આપણે નેક્સ્ટ બીજા વ્લોગમાં.